નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ... રાષ્ટ્રપતિએ સફારી રૂટ પર 22 સિંહ જોયા. એક 12 સિંહનું ગ્રુપ તથા અલગ અલગ જગ્યાએ સિંહ જોયા. જંગલ સફારી બાદ આદિવાસી લોકો સાથે કર્યો સંવાદ. આદિવાસી મહિલાઓએ રાષ્ટ્રપતિને કરી ફરિયાદ. પોતાને પૂરતું અનાજ ન મળતું હોવાની ફરિયાદ કરતા ચકચાર. માત્ર 2 કિલો જ અનાજ મળતું હોવાની કરી રાવ. જાતિના પ્રમાણપત્ર પણ આપવામાં આવતા નથી તેવી પણ કરી રજૂઆત. અમે આ અંગે અવાજ ઉઠાવીએ તો દબાવવાનો પ્રયાસ થાય છે: આદિવાસી મહિલા. આદિવાસી મહિલાની ફરિયાદ સાંભળતા અધિકારીઓ થઈ ગયા સ્તબ્ધ. રાષ્ટ્રપતિ નીચે ઉતરી મહિલાને રૂબરૂ મળી તેમની રજૂઆત સાંભળી. આદિવાસી મહિલાઓની રજૂઆત સાંભળી રાષ્ટ્રપતિએ વનમંત્રી અને કલેક્ટરને કરી તાકીદ. ડાયરેક્ટરને આદિવાસી મહિલાઓને રાષ્ટ્રપતિ ભવન લઈ આવવા કરી ભલામણ. જૂનાગઢ... રાષ્ટ્રપતિને આદિવાસી મહિલાઓએ ફરિયાદ કરી હોવાનો વનમંત્રીનો સ્વીકાર. અલગ કુપન કરાવવા માટે મુશ્કેલી પડતી હોવાની રજૂઆત કરી હોવાનો સ્વીકાર. મુશ્કેલીનું નિવારણ કરવા માટે કલેક્ટરને સૂચના આપી. આદિવાસી મહિલાઓએ રાષ્ટ્રપતિને રજૂઆત કરી હોવાનો વનમંત્રી મુળુભાઈ બેરાએ સ્વીકાર કર્યો. સતત બીજા વર્ષે ગુજરાતમાં ફિલ્મ ફેર એવોર્ડ યોજાશે. ગુજરાતના પર્યટનને કારણે બીજીવાર ફિલ્મ ફેર જેવો રાષ્ટ્રીય કાર્યક્રમ ગુજરાતને પ્રાપ્ત થયો.
આજે સવારથી આપણા મહામહિમ રાષ્ટ્રપતિજીનો પ્રવાસ આપણા ગીર સોમનાથ જિલ્લામાં થયો. સવારે સોમનાથ દાદાના બપોરે દર્શન કર્યા, આરતી કરી અને ખૂબ જ સરસ રીતે ત્યાં દર્શન કરી અને પછી એ સાસણ ગીર ખાતે આવ્યા અને અહીંયા પણ જંગલ સફારી કરી અને જે મરીન જે આપણે સેન્ચુરી છે એમાં જંગલ વિસ્તારમાં જઈ અને સિંહ દર્શન પણ થયા અને ખૂબ સરસ રીતે આજનો આ પ્રવાસનો કાર્યક્રમ મહામહિમ રાષ્ટ્રપતિજીનો રહ્યો. જે સ્થાનિક જે આદિમ જૂથના ખાસ જે ભાઈઓ બહેનો છે એને પણ મળ્યા, એની સાથે પણ વાતચીત કરી. તો 9, 10 અને 11 3 દિવસનો જે મહામહિમ રાષ્ટ્રપતિજીનો જે કાર્યક્રમ છે એમાં કાલે રાજકોટથી આવી અને ત્યાં રાત્રિ રોકાણ રાજકોટમાં કર્યું હતું અને આજે અહીંયા સાસણ ગીરનો, ખાસ કરીને જે આપણો ગીર વિસ્તાર છે એમાં એની જંગલ સફારીથી લઈ અને આખા જે કાર્યક્રમ આજનો છે એ ખૂબ સરસ સરસ રીતે કાર્યક્રમ થયો અને એની પણ ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી.
ખાસ કરીને સાહેબ, આદિવાસી સમાજ સાથે વાર્તાલાપ થયો તો સાહેબ, એમાં કઈ સૂચનો?
એમાં જે બહેનો છે એને પોતાની વાત કરી એની, અને એક ભાઈએ વાત કરી અને એને જે અહીંયા જે રીતના એ રોજગારી મળી રહી છે એની વાત કરી અને એના માટેની જે યોજનાઓ છે, ખાસ કરીને ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટના ડાયરેક્ટર પણ હતા, આદિજાતિ વિભાગના અગ્ર સચિવ શ્રી પણ અહીંયા ઉપસ્થિત હતા અને એની પોતાની જે અત્યારે એક બેને છે સખી મંડળની વાત કરી કે સખી મંડળથી એમને રિવોલ્વિંગ ફંડ અને બાકીની જે લાભ છે એ અમને મળી રહ્યો છે. એક બેન છે એ પોતે ગાઈડ તરીકે જે કમાઈ છે એની વાત કરી. એના ઘરના સભ્યો પણ એનું પોતે જે અહીંયા ધમાલ નૃત્ય કરે છે અને એમાંથી એને રોજગારી મળે છે એની પણ વાત કરી. અને જે પીએમ ની જે ખાસ આદિમ જૂથ માટેની યોજનાઓ છે એની પણ એના કેવા પ્રકારના લાભો મળે છે એની વાત પણ એની કરી.
સર, કેટલા સર કેટલા
ખાસ કરીને સાહેબ, જોવા જઈએ તો કે અહીંયા રેશનિંગ કાર્ડ કે સાહેબ એવી કઈ લોકોને કઈ થોડા ઘણા કામ નથી થતા સાહેબ.
મને મારો
એને સરસ રીતે હતો અને એકદમ 2 થી 3 જગ્યા ઉપર સિંહના જે દર્શન થયા એનાથી એ ખૂબ એકદમ પ્રભાવિત થયા હતા અને એકદમ રસ્તા ઉપર જ જે સિંહ એના બચ્ચાઓથી લઈ અને જે રીતના એક રોમાંચક દ્રશ્યો કહેવાય એ પ્રકારના લોટતા હોય બીજું એ જોઈ અને ખૂબ એ પોતે એકદમ ખૂબ સારો અનુભવ અને પ્રસન્નતા વ્યક્ત કરતા હતા.
સર, કેટલાક સિંહ જોવા મળ્યા છે અંદાજે?
ખાસ કરીને સાહેબ હમણાં
અલગ અલગ એક એક ત્રણ જગ્યાએ જોવા મળ્યા, તો લગભગ એક જગ્યાએ 10થી 12 હતા, એક જગ્યાએ 5થી 6 જેટલા સિંહો હતા. તો ત્રણેક જગ્યાએ લગભગ અમે રૂટ ઉપર જોયા.
હમણાં એક ઇસ્યુ ચાલે છે આ ટિકિટોનો લઈને વન વિભાગનો સાહેબ, એ બાબત આપની આગળ ફરિયાદ આવી છે સાહેબ, શું છે એમાં ડેવલપિંગ સર?
આપણે જે ઘણા લોકો ડુપ્લિકેટ વેબસાઇટનો ઉપયોગ કરી અને હમણાં ખાસ કરીને મેં પણ ધ્યાન ઉપર આવ્યું કે ગયા વર્ષે પણ આવી રીતે થયું, આવું અનેક વખત લોકોને આપણે અપીલ કરીએ છીએ કે એમાં છેતરાવું નહીં. આપણી સરકારી વેબસાઇટ છે, એ સિવાયની કોઈ વેબસાઇટ છે નહીં, પણ એના ઉપર સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ કરવામાં આવી છે અને આવી કોઈ પણ ફ્રોડ કરનાર વ્યક્તિઓ છે એના ઉપર સખત પગલાં લે અને આવી કોઈ ગેરલાભ ન લે, કોઈ ખોટા ટુરિસ્ટો માટે એને હેરાન ન કરે, વધુ પૈસા ન પડાવે, એના માટે મેં આજે અમારા વિભાગના અગ્ર સચિવ પણ છે અને જે તે વખતે જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારે પણ મારે વાત થઈ હતી. મેં અહેવાલ પણ મંગાવ્યો હતો અને કીધું છે કે આપણે સાયબર ક્રાઇમમાં એની ફરિયાદ છે એ કરવી જોઈએ અને કરી. ગયા વર્ષે પણ એના પણ આવા અલગ અલગ લોકો છે એ ઘણી બધી, ખાસ કરીને ધાર્મિક જગ્યાઓમાં પણ આપણે જોઈએ છીએ કે કરતા હોય છે. તો એ ફ્રોડ કરનાર વ્યક્તિ છે એ પોતે બદલતા રહેતા હોય છે, પણ એમાં કોઈ લોકો છેતરાય નહીં અને આપણી સરકારી વેબસાઇટ છે એમાં જ ઓનલાઈન બુકિંગ કરાવે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને એમાં અમે જે કોઈ હોય એમાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટેનું પણ મેં કીધું છે.
અમારે આગળ એ મેમે એવી રીતના વાત કરી કે અમે તમને મળ્યા, અમને બહુ સારું લાગ્યું. પછી અમારા સાથે એનું એ બહુ વ્યવસ્થિત વાત કરી. પછી અમારા બધું લલિત વિશેષ વાત કરી, પછી અમારા છોકરા વિશેષ અમારા આગળ વાત કરી, અમારા સમાજ વિશેષ પણ વાત કરી. મેમે અમારે એવી રીતના પણ કીધું કે જો તમારે દુઃખ તો મને દુઃખ, એવી રીતના પણ અમારા આગળ વાત કરી મેમે. પછી મેમે અમને એવી રીતના પણ કીધું કે તમારે હું દિલ્હી પણ લઈ જઈશ. મેમે અમને એવી રીતના પણ કીધું અને અમારા કૂપનની પણ અમે લોકોએ વાત કરી છે મેમને. તો મેમે કીધું કે બીપીએલનું હું તમને કૂપન કરી આપીશ. એવું બધી રીતના મેમે અમારા આગળ બહુ સારી વાત કરી.
ભણવા ઉપર કેવું વજન આપ્યું બેન?
ભણવા ઉપર પણ બહુ સારું અમને આપ્યું કે તમારા છોકરાઓને ભણાવો અને તમે પણ સારી રીતના બધી અત્યારે તમે ગેસ્ટ સામે સાથે જાઓ છો તો તમે બહુ સારું ફિલિંગ આપો છો. એવી રીતના બહુ અમારા આગળ પણ બહુ સારી વાત કરી છે મેમે.
કેવું લાગ્યું બેન તમને રાષ્ટ્રપતિ?
બહુ સરસ લાગ્યું છે. અમે તો સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમે મેમને મળશું. અમે મેમને મળ્યા છે તો અમને બહુ સારું લાગ્યું છે.
કેટલી બહેનો અને કેટલા ભાઈઓ હતા?
અમે 14 બહેનો હતી ને 6 અમારા જેન્ટ્સ હતા. અમને બધાને બહુ સારી રીતના ફિલિંગ આપ્યું, અમને ગિફ્ટ પણ આપ્યું છે મેમે અમને લોકોને બધાને.
લઈ લો.